Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા ક્રેપ સિલ્ક કપડામાં સુપર ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની ફેન્સી ડિઝાઇન રહેવાની છે ને કલર મેચિંગ બધા ઇંગ્લિશ કલર રહેવાના છે. જે બેનો એકદમ લાઇટ વેરમાં ને ફેન્સી કલર પહેરવા માટે હોય એની માટે મસ્ત મજાના ક્રેપ સિલ્કની સાડીનો લુક લઈને આવે છે. કારણ કે સાડી ક્રેપ સિલ્કની એની ટાઈમ તમે પહેરો એટલે સુપર જ લાગે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના લાઇટ કલર રહેવાના છે. તમે જોઈ શકો છો, આવો એક સ્કાય કલર ઓપન કરું છું જે ખૂબ સરસ કલર મેચિંગ છે. સાથે ડિઝાઇનની વાત કરું તો એકદમ પ્રોફેશનલ લુક આપે અને એકદમ ફેન્સી લુક આપે ને એવી ડિઝાઇન રહેવાની છે. કારણ કે ક્રેપ સિલ્ક કપડું એકદમ મસ્ત કૂણું માખણ જેવું રહેવાનું છે અને પહેરા તો એકદમ યુનિક અને રીચ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે બેનો. જે બેનો આટલી મસ્ત ક્રેપ સિલ્કમાં લાઇટ વેર કલર ગમતા હોય ને એની માટે બેસ્ટ સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં ક્રેપ સિલ્ક કપડું રહેવાનું છે અને સાડીનો લુક એકદમ મસ્ત લાઇટ વેર રહેવાનો છે. તમે જોઈ શકો છો, સ્ટાર્ટમાં મસ્ત મજાનો શોર્ટ પલ્લુ આવવાનો છે. જે પલ્લુની ડિઝાઇનની વાત કરું તો બહુ યુનિક અને સરસ મજાની છે. જે બેનું નાની એજના હોય અને એકદમ મસ્ત જોબ કરતા હોય ને એની માટે બહુ જોરદાર મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે, જે પહેરવામાં એટલી કમ્ફર્ટેબલ ને કૂણું માખણ જેવું કપડું છે બેન. એમાંય તેટલો પલ્લુ એટલો જોરદાર ને એકદમ યુનિક રહેવાનો છે. તમે જોઈ શકો છો, વચ્ચે ડિઝાઇનનો લુક કેટલો મસ્ત છે. એકદમ મોર ને હંસની એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ફ્લાવર પ્રિન્ટ સાથે સાડીનો વચ્ચેનો પેનલનો લુક બહુ જોરદાર અને સરસ મજાનો આવે છે અને પલ્લુનો લુક એટલો યુનિક અને સરસ મજાનો હોય એટલે સાડીનો લુક તો આવવાનો જ છે બેનો. સાથે સાથે આપણે બોર્ડરની વાત કરીએ ને જે એમાં પણ પ્રિન્ટેડ ડિઝાઇન અલગ આવવાની છે. આમાં છે ને આ વખતે બે ડિઝાઇનનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. એકદમ મસ્ત હંસવાળી ડિઝાઇન છે મોર સાથે અને હાથીની, જે આપણે રજવાડી લુક આપે છે. તમે જોઈ શકો છો, ક્રેપ સિલ્કની સાડીમાં આટલું ટુ ઇન વનની ડિઝાઇન હોય અને આટલી મસ્ત ફિનિશિંગ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક કેટલો સુપર આવે તમે જોઈ શકો છો. બે બાજ પેનલ એકદમ રજવાડી હાથીનો લુક રહેવાનો છે, જે એકદમ યુનિક અને રીચ કરી નાખે. અને આ સાડી પહેરી હોય ને તો એકદમ મસ્ત હેવી પીસ પહેરો ને એવો લુક લાગે. અને ડેલી વેરમાં આટલી મસ્ત કૂણી માખણ જેવી સાડી પહેરવા માંગતા હોય ને એની માટે તો બેસ્ટ સાડી છે. અને ક્રેપ સિલ્કની સાડી હંમેશા તમે પહેરો ને સુપર જ લાગે, કારણ કે હળવું ફૂલ કાપડ હોય, કૂણું માખણ જેવું કાપડ છે. હું તમને હમણાં પાટલી પાડીને બતાવીશ, પણ સાડીનો લુક બહુ જોરદાર રહે, કારણ કે ક્રેપ સિલ્કની સાડીમાં હંમેશા શાઇનિંગ તમે જો કેટલો મસ્ત લુક શાઇનિંગ આવે. અને આ છે ને આપણે ડિજિટલ ડિજિટલ ક્રેપ સિલ્ક રહેવાની છે, એટલે એનો લુક તમે જોઈ શકો છો. વચ્ચેની ડિઝાઇનનો એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ ડિઝાઇન સાથે આખો લુક રહેવાનો છે બેન, કારણ કે આ ડિજિટલ પ્રિન્ટ હોય ને હંમેશા મસ્ત વચ્ચેનો લાઇટ શેડમાં હોય, જે ફ્લાવર પ્રિન્ટ છે અને કલર મેચિંગ બધા લાઇટ હોય, કારણ કે ઇંગ્લિશ કલરની સાડીમાં આખા મસ્ત લાઇટ વેટ ડિઝાઇન હોય તો જ લુક આવે. અને નીચે પેનલની વાત કરું ને તો મસ્ત મજાની પેનલ રહેવાની છે, એકદમ મસ્ત રજવાડી લુકના હાથીની ડિઝાઇનની પેનલ, સાથે સાથે ઉપર આપણે છે ને મસ્ત મજાની હંસની મોરની ડિઝાઇનનો લુક એ કેટલો મસ્ત આવે છે તમે જોઈ શકો છો. અને ક્રેપ સિલ્કની સાડી છે એટલે બોર્ડર વર્ક વર્કવાળી બોર્ડર કે વિવિંગવાળી બોર્ડર એ કોઈનું આવે આમાં. આ જે આ પેનલ પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક આવે ને એ જ આવે, એટલે લુક વાઇઝ બહુ દૂરથી છે ને પેનલવાળી સાડીનો લુક પહેરો હોય ને એવો લાગે, પણ છે આપણે મસ્ત મજાની ક્રેપ સિલ્કની સાડી અને પ્રિન્ટેડ ડિઝાઇન સાથે લુક રહેવાનું છે. અને એકદમ મસ્ત ફેન્સી ને એકદમ યુનિક પહેરવા માંગતા હોય ને એની માટે આ બેસ્ટ સાડી રહેવાની છે. અને સાડી એકદમ કૂણી માખણ જેવી ને લચકા જેવી છે. હું તમને પાટલી પાડી બતાવીશ, કારણ કે અમુક લોકો કહેતા હોય કે પાટલી પડશે કે નહીં. હા, પાટલી બહુ જોરદાર અને મસ્ત લચક જેવી પાટલી પડવાની છે, કારણ કે ક્રેપ સિલ્કની સાડી પહેરો ને એટલે કાંઈ ઘટે નહીં. એમાંય તેટલી મસ્ત લચકા જેવી સાડી પાટલી પડતી હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. તમે જોશો કેટલો મસ્ત લચકા જેવી સાડી પાટલી પડી, કારણ કે ક્રેપ સિલ્ક કપડું છે બેનું. ક્રેપ સિલ્ક જે પહેરતા હોય એને આઈડિયા જ હોય, એકદમ યુનિક અને સરસ મજાની લાગે અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો કેટલી મસ્ત લાગે છે, કારણ કે નીચેનો પેનલ લુક એટલો જોરદાર લાગે. અને જે બેનું નાની એજના ને એકદમ ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક છે બેનું. સાથે સાથે ઉપર પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર છે, જે આપણે નીચેની પ્રિન્ટેડ ડિઝાઇનની સાથે મેચ થઈ જવાની છે પૂરેપૂરું. એકદમ યુનિક છે ને, કારણ કે સાડીનો લુક જ એકદમ જોરદાર છે, કારણ કે નાની એજના લોકો પણ આવી લૂઝ ફેબ્રિકની સાડી પહેરતા હોય એની માટે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને હવે જોશો આપણે બ્લાઉઝ. બ્લાઉઝ બહુ જોરદાર ને એકદમ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે, કારણ કે આપણી આખી સાડીમાં લાઇટ લાઇટ પ્રિન્ટેડ ફ્લાવરની ડિઝાઇન રહેવાની છે. વચ્ચેનામાં એના સેમ મેચ થાય ને એવું સરસ મજાનું આખું પ્રિન્ટેડ ફ્લાવરનું ડિઝાઇનવાળું બ્લાઉઝ લઈને આવ્યા છે, જે એકદમ યુનિક અને સરસ મજાનું લાગે છે અને થોડુંક ડાર્ક શેડમાં આપ્યું છે, એટલે બ્લાઉઝ બન્યા પછી બહુ જોરદાર લુક આવશે. અને સાડી એકદમ મસ્ત સોફ્ટ રહેવાની છે બેનો. આટલી મસ્ત ક્રેપ સિલ્કની સાડીમાં આટલું મસ્ત મજાનું બ્લાઉઝ આવ્યું હોય તો કેટલું સરસ લાગે. એટલી મસ્ત સાડી હોય ને બ્લાઉઝ સરસ હોય તો સાડીનો લુક તો આવવાનો જ છે ને. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, કારણ કે ક્રેપ સિલ્ક સાડી એટલે કાંઈ ઘટે નહીં. અને એટલી મસ્ત લાઇટ વેટ કપડાં સાથે અને એટલી મસ્ત લાઇટ વેટ ડિઝાઇન સાથે કલર મેચિંગ બધા ઇંગ્લિશ છે અને જે બેનો એકદમ ઇંગ્લિશ કલર અને પ્રોફેશનલ લુક પહેરવા માંગતો એના માટે બેસ્ટ ડિઝાઇન છે. તો ફટાફટ જે આ ડિઝાઇનનું લુક અને કલર મેચિંગ ગમ્યું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને ચાર કલર મેચિંગ રહેવાના છે ને બધા ઇંગ્લિશ કલર રહેવાના છે, એટલે સ્ક્રીનશોટ લઈને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ક્રેપ સિલ્કની સાડી છે, એકદમ યુનિક અને સરસ મજાની પાર્ટી લુક આપે ને એવો સાડીની ડિઝાઇન છે અને કલર મેચિંગ એટલા સુપર રહેવાના છો બેનું. જો તમે જોઈ શકો છો, એક મેં ગ્રે કલર ઓપન કર્યો છે. આ કલર તો આપણે છે ને નાની એજની લેડીઝોને બંને ગામમાં ચાલે એવો છે, કારણ કે આપણે નાના મોટા આપણે મરણ થઈ ગયું હોય ને એમાં પહેરી હોય ને તો એટલો મસ્ત છે, કારણ કે કપડું જ લચક લચક છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લચકા જેવું કપડું છે, એકદમ મસ્ત મજાનો ગ્રે કલર રહેવાનો છે.
અને આ ટાઈપની પ્રિન્ટેડ ડિઝાઇન એની ટાઈમ તમે પહેરો ને સરસ જ લાગે. ગ્રે કલર એ સુપર છે અને અત્યારે આપણે મસ્ત મજાનો ટ્રેન્ડિંગ કલર પીચ કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો પીચ કલરનો લુક એ કેટલો સુપર લાગે છે. અને કારણ કે એમાં ફ્લાવર પ્રિન્ટની જે ઉપરની પેનલ ડિઝાઇન આવે છે ને એમાં તો બહુ સરસ લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે ઉપરની ડિઝાઇન ને નીચેની ડિઝાઇનનું કોમ્બિનેશન તો જો. અને ત્રણ ડિઝાઇન શેડનું આખું સાડીનો લુક રહ્યો બેનો, એકદમ ડિફરન્ટ અને એકદમ ફેન્સી પીસ રહેવાનો છે. જે બેન એટલી મસ્ત ક્રેપ સિલ્કની સાડી લેવાની રહી ગઈ હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. એમાંય કેટલો મસ્ત મજાનો પિસ્તા કલર આવી ગયો છે, જે બેનોને બહુ અત્યારે ગમે છે. પિસ્તા કલર, ગ્રે કલર ને પીચ કલરનું કોમ્બિનેશન જોરદાર છે. ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની વચ્ચેની ફ્લાવરની ડિઝાઇન અને નીચે રજવાડી અને પેનલનો લુકની બહુ જોરદાર ડિઝાઇન રહેવાની છે. અને ક્રેપ સિલ્ક કપડું કૂણું માખણ જેવું કપડાં સાથે આખું એકદમ ડિઝાઇનર પીસ લાગે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે. અને આ ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો એક નંબર લાગે, કારણ કે એક ઓપન પલ્લુમાં પહેરાતા એકદમ રીચ લુક આવે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક સાથે આખા કલર મેચિંગ એ જોરદાર છે હો બેન, કારણ કે ક્રેપ સિલ્ક કપડું એકદમ કૂણું માખણ જેવું અને એકદમ મસ્ત. એની ડિઝાઇનની વાત કરું ને તો આપણે પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં એટલું મસ્ત રજવાડી લુક આવતી હોય એટલે કાંઈ ઘટે નહીં. અને એકદમ શોર્ટ પલ્લુ સાથે એકદમ જોરદાર બ્લાઉઝ છે. બ્લાઉઝની સાથે કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના લાઇટ મેચિંગ સાથે આખા બ્લાઉઝનું કોમ્બિનેશન અને સાડીનું કોમ્બિનેશન એ જોરદાર છે. કલર મેચિંગ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ચાર કલર મેચિંગ આવે છે પણ બધા ઇંગ્લિશ કલર રહેવાના છે અને એકદમ બધા યુનિક રહેવાના છે, જે પહેરાતા એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ડિફરન્ટ લાગે. તો તમને જે સ્ક્રીન ઉપર બતાવ્યા છે બધા કલર ગમ્યા હોય ને એમાંથી એક સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને યુટ્યુબ અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં તમારી માટે આવું નઈ નવું કલેક્શન લાવતા રહીશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.